સુરતમાં સોહમ પરિવાર દ્વારા તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસથી તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતની જનતાને મહાપુરાણમાં હાજર રહેવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સુરતમાં સોહમ પરિવાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસથી તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવશે. સુરતના જોગણીનગર પાર્ટી પ્લોટ, અડાજણ ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન દરમિયાન નવગ્રહ શાંતિ યજ્ઞ, મહામૃત્યુંજય યજ્ઞ, શિવ મહાપુરાણનું પારાયણ તથા તમામ દિવસે વિવિધતાસભર કાર્યક્રમ. સુરતની તમામ જનતાને આ કાર્યક્રમમાં હાજર રહેવા અને ઉપસ્થિત રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. તારીખ ત્રણ જાન્યુઆરીથી પોથી યાત્રા ચિલ્ડ્રન પાર્ક કોમ્યુનિટી હોલ, અડાજણથી નીકળવાની છે, જેમાં શહેરીજનોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સોહમ પરિવાર દ્વારા શિવ મહાપુરાણને લઈ તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
હું કમલેશ દવે સુરતમાં ઘણા વર્ષોથી રહું છું અને અમે બધા મિત્રોએ મળી અને સોહમ પરિવાર ટ્રસ્ટની રચના કરી અને એ સોહમ પરિવાર ટ્રસ્ટની હેઠળ અમે ઘણા બધા ભગીરથ કાર્યો કર્યા, જેવી રીતે શૈલેષભાઈ, સમીરભાઈએ તમને જણાવ્યું એ પ્રમાણે. અને એક આ ભગીરથ અને દિવ્ય રમ્ય ગમ્ય શિવ મહાપુરાણ કથાનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે. અને આ કથાની અંદર અમને ઘણા બધા જેવી રીતે સમાજ છે, તો હું નામ તમને કહી શકું, સુરત સીમાડી બ્રાહ્મણ સમાજ, પછી ઋષિ મંડળ સમાજ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત ઔદિચ્ય સહસ્ત્ર ઉન્નતિ સમાજ, માહેશ્વરી સમાજ સુરત, સુરત મોઢ વણિક સમાજ, સુરત રાણા સમાજ, શ્રી યુવા રાણા સમાજ, ઘોઘારી લોહાણા મહાજન સમાજ, આ રીતના ઘણા બધા સમાજ અમને બહુ જ સારો કોઓપરેટ કરી રહ્યા છે અને અમારું આ કાર્ય બહુ જ સરસ રીતે આગળ વધી રહ્યું છે. અને ફક્ત અમારી એક જ ધર્મપ્રેમી, જે સુરતની ધર્મપ્રેમી જનતા છે એને બધાને કરબદ્ધ એક જ નિવેદન છે કે વધારે વધારે સંખ્યામાં તમે અહીંયા યજ્ઞનો લાભ લો અને આવી અને કથાનું શ્રવણ કરો, એ બધાને અમારી કરબદ્ધ વિનંતી.
હું સમીર જોશી, સોહમ પરિવાર ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. પાછલા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિથી અમે જોડાયેલા છીએ અને એ જ કાર્યને અવિરતપણે આગળ વધાવી વધારવા માટે વધારવા માટે અમે શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું છે, જેમાં સુરતની તમામ ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે. આ અમારા આયોજનને સફળ બનાવવા માટે અમારા મુખ્ય યજમાન તરીકે મહેન્દ્રભાઈ સિદ્ધપુરા અને તુળજા ભવાની જ્વેલર્સ ભાગળ અને ઘોડદોડ રોડ પર શોરૂમ ધરાવે છે કાનજીભાઈ સોની, એમનો પૂર્ણપણે સહયોગ છે અને અન્ય સમાજના દરેક સમાજના લોકોનો ખૂબ સારો સહયોગ અને સાથ અમને આ આયોજનને સફળ સફળ બનાવવા માટે મળી રહ્યો છે. સુરતની ધર્મપ્રેમી જનતાઓને હાર્દિક વિનંતી, હાર્દિક હાર્દિક આમંત્રણ કે આયોજનનો લાભ લેવા જોગાણીનગર ગ્રાઉન્ડ ત્રણ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી આપ સૌ જરૂરથી પધારશો.
Bureau report, S twenty four news, Surat.